નમસ્કાર પ્રિય દર્શક મિત્રો, દેવમ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે સાંભળીશું ભાદરવા મહિનાની શુક્લ પક્ષની પંચમી તિથિ એટલે કે સામા પાંચમ કે ઋષિ પંચમીના વ્રતની કથા. આ સામા પાંચમને દિવસે સામો ખાઈને ઉપવાસ કરવાનો હોય છે અને સપ્તર્ષિ સહિત માં અરુંધતીનું ધ્યાન ધરવાનું હોય છે. મોટે ભાગે સ્ત્રીઓ રજોદર્શન સમયે જાણે અજાણે થયેલા દોષોના નિવારણ માટે આ વ્રત કરે છે. આ વ્રત કરવાથી સર્વ પાપ નષ્ટ થાય છે અને પુણ્યની પ્રાપ્તિ થાય છે. કહેવાય છે કે આખા વર્ષ દરમિયાન આપણાથી જે કાંઈ પણ ભૂલ થઈ હોય કે જીવહિંસા થઈ હોય, એટલે કે ઘરમાં કે બહાર આપણા પગની નીચે કીડા મકોડા આવી જતા તેઓ મૃત્યુ પામે છે, ત્યારે એ જીવ હત્યાથી રક્ષા માટે આ સામા પાંચમનું વ્રત કરાય છે. આમ આ સામા પાંચમનું વ્રત ઘણું પુણ્ય આપનારું છે. જે કોઈ મનુષ્ય ઋષિ કશ્યપ, ઋષિ અત્રિ, ઋષિ ભારદ્વાજ, વિશ્વામિત્રજી, ગૌતમ ઋષિ, જમદગ્નિ ઋષિ, વશિષ્ઠ ઋષિ, આ સપ્ત ઋષિઓનું ઋષિ પંચમી એટલે કે સામા પાંચમના દિવસે પૂજા કરી વ્રત કરે છે તેને પાપોમાંથી મુક્તિ મળે છે. આ સામા પાંચમને દિવસે સૂર્યોદય પહેલાં ઉઠવું જોઈએ. અઘેડાનું દાંતણ કરવું, શરીરે માટી ચોળવી જોઈએ, માથામાં આંબળાની ભૂકી નાખીને સ્નાન કરવું જોઈએ. આજના દિવસે ભોજનમાં ફક્ત સામો લેવાનો હોય છે, અન્ન લેવાનું હોતું નથી. વડીલો અને ગુરુની સેવા કરવી જોઈએ. વરસમાં આવતી આ એક તિથિ આપણા પિતૃદેવોને, ઋષિમુનિઓને સમર્પિત છે. સપ્તર્ષિનું ધ્યાન ધરીને આ વ્રત કરાય છે, જેથી આપણા પિતૃદેવતાઓની કૃપા પણ પ્રાપ્ત થાય છે. એવી શુભ આ પંચમીની તિથિ ગણાય છે. આજના દિવસે આ વ્રત કરી ઋષિ પંચમી સામા પાંચમની કથા સાંભળવી. તો મિત્રો, ચાલો આપણે સાંભળીએ ઋષિ પંચમી સામા પાંચમની કથા. જો તમે અમારી ચેનલને પહેલી જ વાર સાંભળી રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને વિડીયોને લાઈક અને શેર કરજો, જેથી આવનારા તમામ વિડીયો તમને મળતા રહે. ધન્યવાદ.
vrat katha. ઘણા વર્ષો પહેલાંની વાત છે. વિદર્ભ દેશમાં ઉત્તંક નામે એક બ્રાહ્મણ પોતાની પત્ની સંધ્યા અને પુત્ર પુત્રી સાથે રહેતો હતો. પુત્ર સુદેશ સર્વ વિદ્યા ભણીને હોશિયાર થઈ ગયો હતો. પુત્રી સતમાને પણ પરણાવી દીધી હતી. આથી બ્રાહ્મણ અને તેની પત્ની હવે કોઈ ચિંતા નથી તે રીતે જીવી રહ્યા હતા. પરંતુ એક વર્ષ થયું હશે ત્યાં તેની પુત્રી સતમા પર દુઃખના ડુંગર તૂટી પડ્યા. તેનો પતિ ટૂંકી માંદગી ભોગવી મૃત્યુ પામ્યો. સતમા દુઃખી દુઃખી થઈ અને પિયરમાં આવી ગઈ. ભર જુવાનીમાં પુત્રીની આવી હાલત જોઈને માતા પિતા પણ દુઃખી દુઃખી થઈ ગયા. તેઓને પુત્રીને આશ્વાસન આપીને પ્રભુ ભક્તિમાં ધ્યાન આપવાનું કહ્યું. બ્રાહ્મણ અને તેની પત્નીનું મન સંસારમાંથી ઉઠી ગયું. આથી તેઓએ વનમાં જઈ આશ્રમ બાંધી ધર્મપરાયણ જીવન જીવવા લાગ્યા. પુત્ર સુદેશ અને પુત્રી સતમા પણ તેમની સાથે જ હતા. ધર્મના કાર્ય કરવા છતાં સતમાનો આખો દિવસ કોઈ વાતે પૂરો થતો ન હતો. આથી તે બપોરના સમયે આશ્રમ પાસે આવેલા એક ઝાડ નીચે ખાટલો પાથરી સૂઈ ગઈ. એક દિવસ તે સૂતી હતી ત્યાં અચાનક તેના શરીરમાંથી પરુ નીકળવા લાગ્યું અને તેમાં કીડા ખદબદવા લાગ્યા. આ જોઈ સતમા ગભરાઈ ગઈ અને રડતી રડતી માતા પાસે આવી. પુત્રીને આ રીતે જોઈને તેની માતા ગભરાઈ ગઈ અને તેણે ઘરના બીજા સભ્યોને આ બધી વાત કરી. બ્રાહ્મણે પુત્રીને આશ્વાસન આપી ગરમ પાણીથી સ્નાન કરવાનું કહ્યું. આથી સતમાને થોડી રાહત થઈ. પત્નીના આગ્રહથી બ્રાહ્મણે પોતાના ત્રિકાળ જ્ઞાનથી પુત્રીનો ભૂતકાળ જાણી લીધો. આગલા જન્મમાં તે એક બ્રાહ્મણની પત્ની હતી. તે રજસ્વલા ધર્મ પાળતી ન હતી. રજસ્વલા સ્ત્રીએ આ 4 દિવસ ઘર કામ ન કરવું જોઈએ તથા સ્પર્શથી દૂર રહેવું જોઈએ. પરંતુ આ સતમાએ એ ધર્મ પાળ્યો ન હતો, તેથી આ ભવે તેને પાપ નડ્યું છે. આ ઉપરાંત તેણે ઋષિ પંચમીની નિંદા કરી હતી. સામા પાંચમનું વ્રત કરનાર છોકરીઓની મસ્કરી કરી હતી. આથી આ ભવે તે પતિ સુખથી વંચિત રહી છે અને આખા શરીરમાં કીડા પડ્યા છે.
બ્રાહ્મણની આ વાત સાંભળીને તેની પત્ની વિલાપ કરવા લાગે છે. આથી બ્રાહ્મણ આશ્વાસન આપતા કહે છે કે સતમા તેના પાપનું નિવારણ કરી શકે છે. તે આ વ્રત ભક્તિભાવથી કરી પોતાના પાપનો નાશ કરી શકે છે. આ સાંભળી બધા ખુશ થયા અને વ્રત કેવી રીતે થાય તે પૂછ્યું. બ્રાહ્મણે કહ્યું કે ભાદરવા સુદ પાંચમના દિવસે આ વ્રત થાય છે. એ દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને ઘીનો દીવો ધૂપ કરવા, ત્યાર પછી નૈવેદ્યમાં ફળ ધરાવી મહર્ષિ કશ્યપ, અત્રિ, વિશ્વામિત્ર, ભારદ્વાજ, ગૌતમ ઋષિ, જમદગ્નિ અને અરુંધતી સહિત વિશ્વામિત્રનું ધ્યાન ધરવું, તેમની પૂજા કરવી, વ્રત દરમિયાન ઉપવાસ કરવો અને ફળાહાર કરવો. આ રીતે ભક્તિભાવથી વ્રત કરવાથી રજસ્વલા વખતે અજાણતા કે જાણતા થયેલા અનેક પ્રકારના દોષો નાશ પામે છે. સતમા પિતાએ જણાવ્યા પ્રમાણે વ્રત કર્યું. થોડા દિવસોમાં વ્રતના પ્રતાપે તેના શરીરમાંથી પરું નીકળતું બંધ થઈ ગયું. તેની કાયા સર્વ દોષોથી મુક્ત થઈ કંચન જેવી થઈ ગઈ. હે સપ્તર્ષિ ઋષિ, તમે જેવા બ્રાહ્મણની પુત્રી સતમાને ફળ્યા તેવા આ વ્રત કરનાર, કથા વાંચનાર, સાંભળનાર સર્વેને ફળજો. મને સાંભળવા બદલ આપ સર્વેનો આભાર. સર્વેને મારા જય શ્રી કૃષ્ણ.